અમદાવાદના વિરાટનગરમાં જે એક આગનો મોટો બનાવ બન્યો છે, જેમાં એક લગભગ સાતથી આઠ દુકાનો છે તે બળીને ખાખ થઈ ગઈ છે. તેમાં જે ઓઇલનું જે બેરલ ભરેલી જે દુકાન હતી તેમાં પણ બહુ ભીષણ જોરદાર આગ લાગી છે. આગના એટલા બધા જે જ્વલનશીલ નીકળે છે કે તેની પબ્લિક પણ તે સહન કરી નથી શકતી. આજે તમે જે જોઈ શકો છો કે જે બિલ્ડિંગ છે તેને પાછળનો આ ભાગ હું તમને બતાવવા માંગીશ કે અહીંયા તમે જોઈ શકો છો કે વીજળીના જે તાર છે તે પણ તમે જોઈ શકો છો કે હાલે તે તડખા મારી રહ્યા છે અને ફાયર બ્રિગેડના જે જવાનો છે તે પણ પાછળથી આગને ઓલવવાની કોશિશ કરી રહ્યા છે. લગભગ ફાયર બ્રિગેડની આઠથી દસ ગાડીઓ હાલ ઘટના સ્થળ પર હાજર છે. ઘટના સ્થળ પર સ્થાનિક પોલીસ પણ હાજર થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો હાલ કે અહીંયા જે આગને કાબૂમાં લેવા માટે ફાયર બ્રિગેડના જવાનો ફૂલ મહેનત કરી રહ્યા છે. હવે આગને જે વધુ પડતી ગાડીઓ પણ બોલાવવામાં આવી છે અને આગને કંટ્રોલમાં લેવામાં. હાલ તમે જો કે જે બે કલાકથી આગ લાગી રહી છે, ફાયર બ્રિગેડની બીજી પણ ગાડીઓને બોલાવવામાં આવી છે, પણ હજુ સુધી જે ઓઇલની જે કાર છે તેમાં માટીનો છંટકાવ પણ કરવામાં આવ્યો, ફોમનો છંટકાવ કરવામાં આવ્યો, પાણીનો છંટકાવ કરવામાં આવ્યો, છતાં પણ હજુ સુધી આગને કાબૂમાં લેવામાં આવી નથી અને હાલ જે ફાયર બ્રિગેડ છે તેનું જે કામગીરી હાલ ચાલુ છે. તમે જે આ સમગ્ર ઘટના તમે જોઈ શકો છો હાલ કે જે વિરાટનગર છે, જે ચાર રસ્તા પાસે એક કોમ્પ્લેક્સ આવ્યું છે રંજન સ્કૂલની બાજુમાં, ત્યાં સાતથી આઠ દુકાનો હાલ આગ લાગવા પામી છે. કેમેરામેન જિગ્નેશ સોલંકી સાથે રણજીતસિંહ સિંધવ, Yuug Abhiyaan Times, અમદાવાદ.
સાહેબ, શું ઘટના બની છે પ્રાઇમરીની, હાલ શું સ્થિતિ છે?
અહીંયા વિરાટનગર પાસે બાપુનગર પોલીસ સ્ટેશન વિસ્તાર છે, ત્યાં બ્રજેશ્વરી કોમ્પ્લેક્સ છે, એમાં કોઈ કારણોસર આગ લાગેલી છે અને ટોટલ અઢારેક દુકાનોમાં આગ લાગી છે.
એટલે મોબાઈલ થોડું પાછળ રાખો.
અને અત્યારે એના અનુસંધાને અહીંયા એમ્બ્યુલન્સ, ફાયર બ્રિગેડ અને પોલીસના તમામ માણસો અત્યારે અહીંયા હાજર છે. ડીસીપી સાહેબ પણ હાજર છે અને માણસોને હટાવી દીધા છે અને આગ ઓલવવાની કામગીરી ચાલુ છે.
સાહેબ, ઓઇલનો મોટો જથ્થો હોવાનો છે અને એ જ મુખ્ય કારણ છે આગ સતત કાબુમાં નથી આવી રહી. પ્રાથમિક તપાસમાં શું છે?
એ એ અત્યારે હવે તપાસ કરીશ ત્યારે ખબર પડશે કે ખરેખર શું હતું અને એમની જોડે શેનો જથ્થો હતો, શું હતું.
અચ્છા, આગની તીવ્રતા ખૂબ વધારે હતી, રોડ પણ આખો બંધ કરવામાં આવ્યો છે.
હા, રોડ બંધ રોડ બંધ કરવો જરૂરી હતો, કારણ કે તો જ ડિઝાસ્ટરની કામગીરી થઈ શકે એવી પરિસ્થિતિ હતી.
जो हमारा जो टीम पहुंचा, फर्स्ट टीम पहुंचा है और उसके बाद जो फायर फाइटिंग हुई और इतना फुटप्रिंट्स दिख रहे हैं फायर के, तो इसमें प्रथम दृष्टि लग रहा है कि ऑयल फायर से स्टार्ट हुआ। ये आप फुटप्रिंट देख सकते हैं कि उसमें ऑयल फायर था। ऑयल फायर के कारण जो आसपास की दुकानें थी उसमें फायर फैली है, हीट ज़्यादा था, तो जो कपड़े की दुकान है जहाँ पे गारमेंट से काम चलते हैं उसमें फायर फैली है और जो ground floor, first floor, second floor तक इसका हीट का इम्प्रेशन गया है। इस पूरे वाक्य में कहीं भी किसी दुर्घटना की जान माल जान की हानि का ऐसे कोई अभी तक नहीं मिला है और बाकी कूलिंग का काम ही चल रहा है।
कितने लोग थे और कितनी फायर, कितना रिसोर्सेज अपना स्टाफ फोर्स कितना यूज हुआ इसमें?
हाँ, यदि हम बात करें यहाँ पे जो जो शॉप थी, शॉप अभी बंद थी, तो उसमें पर्सनस उसमें इन्वॉल्व नहीं थे। तो हम लोग की तेरह व्हीकल्स, फायर फाइटिंग व्हीकल्स और तकरीबन साठ जवान यहाँ पे उपलब्ध हैं जो फायर फाइटिंग कूलिंग का काम चल रहे हैं।
फोम का स्पेशल इस्तेमाल किया गया।
हाँ जी, आप देखेंगे मेरे पीछे फोम का यूज़ किया गया है। जब भी हम बात करते हैं ऑयल फायर की तो उसमें पानी डालते हैं तो कूलिंग होता है। यदि हमको फायर फाइटिंग करनी है तो उसके लिए फोम यूज़ किया जाता है। मेरे पीछे आप देखें कि सैंड की, रेत की बोरियां लगा के उसको रिटेन किया गया था, जिससे फायर फाइटिंग ईजिली हो पाए और कूलिंग के लिए अभी वाटर का इस्तेमाल चल रहा है।
सर, फायर सेफ्टी की कोई प्राइमरी इन्वेस्टिगेशन में?
अभी तो पहले फायर फाइटिंग कर लेते हैं, उसके बाद फिर और फर्दर इंक्वायरी करेंगे।
આજે સવારે સાડા નવ વાગ્યાની આસપાસ નેશનલ હાઈવે આઠની બાજુમાં વજેશ્વરી ચેમ્બર જે ઘણા વર્ષોથી આવેલું છે, હમણાં ટૂંક સમયમાં જ રિનોવેશન કરાયેલું હતું તમામ વેપારીઓએ. આજ રોજ સવારે સાડા નવ વાગે કોઈ જલવિક પદાર્થમાં આગ લાગતા બહુ ભયંકર આગ લાગી હતી અને ફાયર સ્ટેશન તથા પોલીસ સ્ટાફની ઘણી જ સારી એવી કામગીરીથી કંટ્રોલમાં આગ લેવામાં આવી છે અને વેપારીઓને મોટા પાયે નુકસાન થવામાં આવ્યું છે. અહીંયા
અંદાજે કેટલી દુકાનોમાં આગ લાગી છે? શું ઘટના હતી? કેટલા વાગે?
કઈ કઈ દુકાનો તો પચાસ ટકા કોમ્પ્લેક્સની અંદર આગ લાગી છે, પચાસ ટકા કોમ્પ્લેક્સ સેફ છે અને જે ઉપર કાપડનો ઉદ્યોગથી સંકળાયેલા છે તે લોકો તમામ વેપારીઓને નુકસાન મોટા પાયે થવામાં આવ્યું છે. નીચેની ચાર સાતથી આઠ દુકાનો બિલકુલ બળીને ખાખ થઈ ગઈ છે.
જે ઓઇલની દુકાન છે એમાં અંદાજે કેટલું ઓઇલ હશે?
અંદાજિત ઓઇલનો તો આંકડો નહીં હોય, પણ જે જોતા આગ લાગે છે કે એનો સ્ટોક વધારે હોઈ શકે છે.
હવે આમાં મારે પોતે મારી હું પોતે ડૉક્ટર રવિકાંત દુબે છું. આ મારી પોતાની દુકાન છે અને એમાં સોલવન્ટ હતું અને એના હિસાબે આગ લાગી છે અને મારે એસી ને બધું બળી ગયું છે અને નુકસાન ભયંકર. હવે ખોલ્યા પછી કંઈક શું છે શું નથી એ ખબર પડે.
દુકાનમાં કેટલો માલ સામાન હતો, શું હતું?
દુકાનમાં તો મારી ઓફિસ જ હતી, પણ બહાર જે એસી હતું એ એસી બળી ગઈ છે, મીટર બળી ગયું છે, એ બધું નુકસાન થયું છે.